પ્રેસ રોડ અગરિયાવાડ નજીકથી જુગાર રમતા સાત શખ્સોને ગંગાજળિયા પોલીસે ઝડપી લીધા. BHAVNAGAR શહેરમાં ગંગાજળિયા પોલીસ નાઇટ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે પ્રેસ રોડ અગરિયાવાડ શીતળામાના મંદિર પાસે જાહેરમાં જુગાર રમતા રવિભાઈ ઉર્ફે રાવણ ચંદુભાઈ રાઠોડ, ઘનશ્યામભાઈ બચુભાઈ ગોયલ, રમેશભાઈ નારાયણભાઈ મકવાણા, મુકેશભાઈ મનસુખભાઈ ચૌહાણ, રાકેશભાઈ ભૂરાભાઈ ગોયલ, રમેશભાઈ ઉર્ફે લાંબુ ભગવાનભાઈ બાંભણિયા અને રાજુભાઈ ઉર્ફે જોગી કાનજીભાઈ રાવળને રોકડ રૂપિયા ચૌદ હજાર સાતસોના સાહીઠના મુદ્દામાલ સાથે સાત ઇસમોને ઝડપી લઈ ગંગાજળિયા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.